હે રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા, મોજમાં. તો હવે રોપ છાંટ્યો તો ડુંગળીનું બી, અને 15 દિવસ થઈ ગયા છે એને ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું છે. પણ આ તમને દેખાય ને એ ખડની દવા મારી હતી, ગોલ ને વિક્સ ઉપર. એટલે રોપ જો ફર્સ્ટ ક્લાસ છે, પણ તમને એમ દેખાશે કે આ રોપ પારવો કેમ છે, પારવો નથી. દવા પમદી છાંટી અને પાછો પાઈ દીધો કાલ, એટલે એના હિસાબે ઓલું શું કહેવાય, હા શું લાગી જાય આપણને, કંઈક લાગી જાય ને લતાડ, હા જો લતાડા લાગી ગયો એને. તો હવે એને કંઈક ખાતર બાતરની ડોઝડી આપી દેવી એક 12-32 છે, હવે કદાચ ડોઝ મારી દેવી ને એટલે પાછો કોળેમાં આવી જાય. જો આ બાજુથી ઓલી બાજુથી આપણે એમ લાગે કે આમ કેમ દેખાય, પણ ખડ દેખાય. જોઈ લો કેમ. આ શનિવાર છે, ગયા ઓલા શનિવાર સાંટ્યો હતો, એટલે 8 ને 8 બસ 15 જમણ થયા છે રોપને. નકર ખડ હળ નો હુજવા દેતું આમાં. હાલો મારી દેવી ફુવારો કહું, અને અત્યારમાં પાવર છે એટલે હું કહું હાલો પાઈ દેવી કહું. અને ડારનું પાણી મૂક્યું હતું હો, પાર્લરે ઉતરી જાય અને બે કામ થઈ જાય કહું, બરોબર ને? એટલો હશે 5 કિલો નાખ્યો એટલામાં. 5 કિલો બી નાખ્યું છે એટલામાં. તો હવે કેરો ભરાઈ રહ્યો છે રોપનો, અને નાકું વાળી લઈએ. એનું છે પણ પાર્લર ઉતારી નાખ્યું ને એટલે સારું પડે. આ 12, 13 ને 14 કેરા છે. વાર નહીં લાગે તો પાઈ દઈએ હવે. અને એટલું ધીમું ધીમું આવે છે પાણી બોરમાંથી. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો વાલા. હા સાંઈ.